જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના પોસ્ટ ઓફિસમાં છેલ્લા પંદર દિવસથી નેટ કનેક્ટિવિટી ન હોવાને કારણે વૃદ્ધો, વિધવાઓ તથા આમ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. હાલ સાતમ આઠમના જે તહેવારોને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે માળિયાહાટીના તાલુકાના હેડ પોસ્ટ ઓફિસ આવવાને કારણે આ પોસ્ટ ઓફિસમાં શહેર તથા આસપાસના અનેક નાના ગામડાઓ લોકોના ખાતા અહીં ખોલાવીને ચાલુ રાખતા હોય છે અને તહેવારના દિવસોમાં નાના માણસોને પૈસાની જરૂર હોવાથી વૃદ્ધોની પેન્શન, વિધવા સહાયની રકમ પોસ્ટ ઓફિસમાં જમા થતી હોય છે અને આમ નાના માણસોને ખાતા હોવા છતાં પંદર દિવસથી નેટ કનેક્ટિવિટી ન હોવાને કારણે હાલ હાલાકી ભોગવી રહ્યા છે.
મારું નામ નિમેશ જોશી, એડવોકેટ, માળિયા હાટીના માળિયા હાટીનામાં વકીલાત કરી વકીલાતની પ્રેક્ટિસ કરું છું. આજરોજ જ્યારે માળિયા પોસ્ટ ઓફિસમાં હું મારા કામ સબબ આવેલો ત્યારે પોસ્ટ ઓફિસના જવાબદાર અધિકારીઓએ જણાવેલ કે અત્રેની કચેરીનું કોમ્પ્યુટર કનેક્ટિવિટી તથા અન્ય સિસ્ટમ છેલ્લા પંદર દિવસથી, એટલે કે પાંચ ઓગસ્ટથી આ બંધ છે, તો તમારું કોઈ પણ કામ અત્યારે થઈ શકશે નહીં. અહીંયા આવી અને નજર કરેલી તો વૃદ્ધ માણસો આ તહેવારના દિવસોમાં પોતાના પૈસા લેવા માટે આવેલા, વિધવા પેન્શન માટે આવેલા, તો કોઈ પણને પોતાના પૈસા મળતા નથી. જવાબદાર અધિકારીશ્રીઓ દ્વારા ઉપરના લેવલે એમની હેડ ઓફિસ હેડ ઓફિસમાં જાણ કરેલ હોવા છતાં પણ છેલ્લા પંદર પંદર દિવસથી અહીંયા કોઈ પણ ટેકનિકલ ફોલ્ટ સુધારવામાં આવેલ નથી. તો આ તહેવારના દિવસોમાં પ્રજાએ પોતાના પૈસા લેવા માટે ક્યાં જવાનું? એને અહીંથી કહેવામાં આવે છે કે તમે કેશોદ પોસ્ટ ઓફિસ જાઓ અથવા તો બીજી પોસ્ટ ઓફિસમાં જાઓ, તો વૃદ્ધ લોકો તેમજ અન્ય સામાન્ય પ્રજા પોતાના પૈસા માટે થઈને અથવા પોતાના કામકાજ માટે થઈ અને ક્યાં પહોંચી શકે એ એક મોટો સવાલ છે. તો આ આમ મીડિયાના માધ્યમથી મારે તમામ અધિકારીશ્રીઓને, ઉપરના અધિકારીશ્રીઓને જાણ કરવાની કે અત્રેની કચેરીમાં પંદર પંદર દિવસથી આ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે, ટેકનિકલ ઇસ્યુ છે, તો એ ક્યારે સોલ્વ કરવામાં આવશે કે કાયમી માટે પ્રજાને હેરાન કરવામાં આવશે? આ રીતે અહીંના જવાબદાર અધિકારીઓને કામ કરવું છે, પણ એને કોઈ ટેકનિકલ સંસાધનો પૂરતા પ્રમાણમાં મળતા નથી ને છે તો બધા બંધ હાલતમાં છે. તો એ ક્યારે સુધારવામાં આવશે, ક્યારે રિપેરિંગ કરવામાં આવશે, એ એક મોટો સવાલ છે પહેલાં તો.
વૃદ્ધો પોતપોતાની અવસ્થાને કારણે માંડ સ્થાનિક ઓફિસમાં પહોંચતા હોય અને નાના માણસોને ભાડા ખર્ચીને કેશોદ કે બીજા સેન્ટરોમાં ધંધો બંધ કરીને જવું પોસાતું નથી હોતી, ત્યારે પોસ્ટમાં ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.